જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં રહેશો, મજામાં રહેશો. હું પણ મજામાં છું. નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી વાર વિડીયો લઈને આવી ગયા છે તમારા આધાર એન્ટ્રી વાળો નવો વિલોગમાં સ્વાગત છે. ગાઈસ ગાઈસ આપણે જવાનું છે તારે કોને બોરોડા બોરોડા જવાનું છે. આપણે ભાગ રાખેલ છે મિત્રો, જવાનું છે, બરાબર. તો આજ થોડુંક થઈ ગયું છે મોડું, બરાબર. તો કોને આ થોડુંક મોડું થઈ ગયું, થોડુંક કામ હતું એટલે મોડું થઈ ગયું છે. થોડા કૈડાના ડાંઠા કાઢવાના છે મિત્રો, બરાબર. તો આપણે કૈડાના ડાંઠા કાઢી થોડોક રાજગીરો નેદવાનો છે, નેદી અને પછી પાછા આવશે મિત્રો, બરાબર. તો વાત થઈ ગયું છે થોડુંક મોડું. જુઓ તમે, અમે અત્યારે પૂગી ગયા કેનાલે, કેનાલે મિત્રો પહોંચ્યા, બરાબર. તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ કઈ જગ્યા છે ને કઈ કઈ ઠેકાણે અમે પહોંચ્યા, બરાબર. કોમેન્ટ એવી કરજો કઈ જગ્યાએ હું પહોંચ્યો છું. જુઓ તમે તો કેનાલ જોઈને તમને ખબર તો પડી જ જશે. તો મિત્રો ચલો આપણે આપણે ખેતીવાડી કેવી છે તમને બતાવશે, બરાબર. તો આપણે સીધા અહીંયા મળશે, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો, બરાબર. તો ચલો મિત્રો આપણે સીધા ત્યાં મળશે. જય માતાજી, જય જય માતાજી મિત્રો. ફાઇનલ આપણે આવતા રહ્યા છે હવે ક્ષેત્રમાં, જુઓ તમે. અને આપણા હે રાજગરા જુઓ એસા હે ને આપણા એડા હે, જુઓ એક નંબર એડા, બરાબર. તો મિત્રો એડા છે આપણા. અને આ રાજગરો છે. શેરડી તો છે. જુઓ તમે, હા જુઓ કાહણો જોતો તમે, ભૂકા ભૂકા એક નંબર કાહણું આવ્યું છે રાજગરાનું, જુઓ, બરાબર. મિત્રો આપણે હવે જવાનું છે આગળ. જય માતાજી, આગળ મળશે. જય માતાજી. ખેતરમાં આંટો માર્યો કરો છે કમ્પ્લીટ. જોડે આવી ગયા ને, જો આ મકાઈ છે, ભૂકા ભૂકા મકાઈ તો બહોત અચ્છી હે હો મકાઈ હે, બરાબર. ને રાજગરો બધું રાજગરો, આ મકાઈ.
આ છે એડા, મારા શેઠના એડા છે ભાઈ. આ છે મારા એડા. આગળ જય માતા મિત્રો. ફાઇનલ કોને હવે આવતા રહ્યા ઘરે અને કોણ નહીં તો તમે શું વાઢવાનું ચાલુ કર્યા?
મેથી બટેટી.
મેથી ને ખુશીબેન તમે શું લઈને ફરો? રેંગડ રેંગડ તો રાજા બટકા વગાડે બાજા નહીં.
રીંગણા.
શું કે રમા?
એક ઓલી કેટલી પડી ને એમાં પડી.
હા, તો હું લેતા આવું બરાબર. હોવે હમ
ગોળ રોટલો ખાવો.
મારે ખાવો. મને ખાવો.
તારે ખાઓ. તો મિત્રો કોને આજના વિડીયોમાં બસ આટલું, કાંઈ લાંબુ કહેવાનું થતું નહીં. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
તો મળશે નવા વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ.